ખાઈને જો આર્યન તો સીધો હુઈ જ ગયો છે. હા, વેચવા જવાની છે, કેમ કે અમારો અલ્ફેઝ નો બર્થડે છે, તો બધાને મીઠા મોઢા તો કરાવવા જશે ને.
મમ્મી, હાલો હવે હું ચોકલેટ વેચી આવું ને.
હા, ચોક આલુ શાક બનાવવાનું છે. અમને છે ને તમારા મનમાં જે પ્રશ્ન હોય ને એ તમે મને કોમેન્ટમાં જણાવી દેજો, એટલે આપણે ક્વેશ્ચન વિડીયો બનાવવાનો છે. ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. અને અમારા વિડીયોમાં તમારું બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારે વાગ્યા છે 12:30. મેં 12:30એ વિડીયો શરૂ કર્યો છે, કેમ કે સવારમાં છે ને મોડી જાગી હતી, થોડીક તબિયત ખરાબ થઈ ગઈ હતી, શરદી ઉધરસ થઈ ગઈ છે અને થોડોક તાવ આવી ગયો હતો, તો ટીકડી પી લીધી એટલે તાવ તો ગાયબ થઈ ગયો છે. તો પછી બપોર થઈ ગયા, હું બધું કામ પતાવ્યું ઘરનું, તો મેં કીધું હાલ હવે વિડીયો શરૂ કરી દઉં. હા, રાંધતા રાંધતા વિડીયો શરૂ કર્યો છે. અને આજ એક વાત જણાવવાની છે બધાને ખાસ ખાસ, તો આજ મારા નાના છોકરાનો અલ્ફેઝનો બર્થડે છે. મારો જે નાનો છોકરો ગામડે રહે છે ને, એનો આજ બર્થડે છે. એ આજ વરદીનો થઈ ગયો છે, 1 વર્ષનો કમ્પ્લીટ થઈ ગયો છે. તો જો સ્ક્રીનમાં હું એના ફોટા નાખું છું, તો જોજો કેવો છે, કોના જેવો લાગે છે. અને આજ એનો બર્થડે છે, તો બધાએ કમેન્ટમાં હેપી બર્થડે અલ્ફેઝ લખવાનું છે. હા, લખશો ને? હા, એટલું કરવાનું છે હો. રોટલી જો મેં બનાવી નાખી છે, મસ્ત મસ્ત રોટલી બનાવી, હજી ઘી લગાડવાનું બાકી છે. અને આ શાક છે જે કાલ હાંજનું વધેલું છે કાજુ મસાલાનું, તો એને ગરમ કરી નાખ્યું છે. હા, તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. અને બપોર પછી હું ચોકલેટ વેચી, અત્યારે તો નહીં વેચું, કેમ કે છોકરા બધા નિશાળે વહી ગયા હોય, એ આવી જાય પછી આપણે વેચવાની છે ચોકલેટ. હા, કા સાજી?
હા.
તો સાજી તે રીતે આવી જશે. અલ્ફેઝનો છે ફોન?
હા.
જો અલ્ફેઝનો ફોન આવ્યો છે. અત્યારે અમે વિશ કર્યો એને, લ્યો બપોરે હો, અલ્ફેઝને બપોરે વિશ કર્યો બર્થડે અમે. કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો. ખાઈને જો આર્યન તો સીધો હુઈ જ ગયો છે. આર્યન હુઈ ગયો છે, સાજીદ વહી ગયા છે કામે, અને હું બનાવું છું હાડી. હા, મેં ખાઈને સીધી હાડી શરૂ કરી દીધી છે. જો મારે હાડી બનાવવાનું ચાલુ છે. અને આજ કારીગર આવ્યા નથી અમારે, કેમ કે એની ઘરે મહેમાન આવ્યા છે, તો એને માર્કેટમાં જવાનું હતું ખરીદી કરવા, તો એ નથી આવ્યા. હું એકલી એકલી બનાવું છું. તો ફેમિલી, વાગી ગયા છે અત્યારે 5:30 અને છોકરા ઉપર નિશાળેથી લઈ આવ્યા છે બધાય. તો જો અમારા આર્યન જાગીને ચોકલેટ લઈ આવ્યો છે. હવે આ ચોકલેટ બધી વેચવા જવાની છે. હા, વેચવા જવાની છે, કેમ કે અમારો નો બર્થડે છે તો બધા એના મીઠા મોઢા તો કરાવવા જશે ને. હા, ગામડે તો એને કેક ને એવું બધું લાવવાના જ છે, ત્યાં તો એનો બર્થડે જોરદાર ઉજવવાના જ છે. અમે જો ચોકલેટ લઈ આવ્યા છીએ અને બધા આ મકાનમાં રહેતા હોય કે નહીં તો એને ખબર હોય, ફોનમાં સ્ટેટસ ચડાવ્યો હોય, એટલે એ બધા એની ડિમાન્ડ હતી કે અમને પણ ચોકલેટ બોકલેટ ખવડાવજો. હા, તો જો લઈ આવ્યા છે એ ચોકલેટ. અને આર્યનભાઈ જાય વેચવા. કા કોનો બર્થડે છે?
અલ્ફેઝ.
અલ્ફેઝ નો બર્થડે છે, આર્યનનો નાનો ભાઈ. હા, પણ અમે આર્યનને ભાઈ નથી કેવરાવતા હો.
કાકા.
હા, કાકા કેવરાઈએ છીએ. કેમ કે અમે એને દઈ દીધો એટલે પછી પૂરું થઈ ગયું. એટલે હવે મારા કાકાજીની છે ને એને જ મમ્મી પપ્પા કહે છે, અમને નથી કહેતો. એટલે અમે આર્યનને કંઈ ભાઈ નથી કેવરાવતા, તો એને દીધો એટલે એનો જ છે. તો એને એ લોકો જોરદાર બર્થડે ઉજવવાના છે અને અમે છે ને ખાલી આ ચોકલેટ બધા એને વેચવાના છે, મોઢું મીઠું કરવાના છે. હાલો, તમારે કોઈને ખાવી છે ચોકલેટ તો આવી જાઓ. હાલો ફેમિલી, તો વાગી ગયા છે હવે સાંજના 8:30 થઈ ગયા છે. સાજીદ આવી ગયા છે અને આર્યનભાઈ જો અમારે કાંક સાજીદ નાસ્તો લાવ્યા છે તો લઈને બેસી ગયો છે વાંચતો વાંચતો. જો એ સોપડી વાંચે છે. કા સાજીદ, આવી ગયા ને?
હમ. હા.
કેટલા ગીરા ગઈ છે આ?
કેટલાનું આજ કામ કરીને આવ્યું હોય કે તો?
કેટલાનું કર્યું હોય છે?
એક તું આજ
બે પાલી, એક પાલી.
કેટલા 600 700નું કર્યું?
બપોર પછી ગયો હતો ને કામે, 500 રૂપિયા કામ કરીને આવી આવ્યો.
હે, 500નું કરી નાખ્યું. જો સાજીદ 500 રૂપિયાનું કામ કરીને એવા બપોર પછી. અને મેં મારે 500 નથી થયું આજ. બપોર પછી શરૂ કર્યું હતું અને મજા જેવું નથી ને એટલે કામ નથી નીકળ્યું. 500નું મારે નથી થયું. કા સાજીદ?
મારે તો થઈ ગયું આજ.
હાલો, તો ખાવાનું શું બનાવવાનું છે?
જે બનાવવું હોય એ બનાવી નાખવાનું હોય.
મકાઈ પડી, મકાઈનું શાક કરી નાખવું છે?
કરી નાખવાનું હોય.
હાલો, મકાઈનું ડન ને. સો ફેમિલી, તો ડોડા બાફી નાખ્યા છે મસ્ત મસ્ત. હવે આનું શાક બનાવવાનું છે. અમને છે ને આનું શાક બહુ ભાવે અને ઝાઝુ તો સાજીદનું ફેવરેટ છે. તો જો ડોડાના આવડા નાના નાના ટુકડા કરી અને બાફી નાખ્યા છે. તો હવે એનો વઘાર મારવાનો છે. તેલ આવી ગયું છે, એમાં થોડીક રાઈ નાખવાની છે, થોડુંક જીરું, ઉપરથી થોડીક વઘાણી હારી. પછી નાખી દેવાના છે આપણે ડોડા. આ મસાલો પાકી જાય ને પછી આપણે આ લોટ નાખી દેવાનો છે.
લોટ સરખી રીતે મિક્સ કરી લેવાનું, પછી ઘડીક પાકવા દેવાનું અને વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું. શાક બનીને રેડી થઈ ગયું છે મસ્ત મસ્ત. તો મસ્ત મસ્ત મકાઈનું શાક રેડી થઈ ગયું છે. શાક ધીમા તાપે છે ને પાકવા દેવાનું, એટલે મસ્ત પાકી જાય ચણાનો લોટ. અને આરે વાર મેં રોટલા હોત બનાવી નાખ્યા છે ઘી. જો એક પાકી ગયો છે અને એક પાકે છે. બસ હાલો, હવે સાજી નવરા થાય ને એટલે અમે ખાઈ લઈએ. તમારે કોઈને ખાવું છે મકાઈનું શાક તો આવી જશો. સાજીદ આવું કામ કરે છે જો, મારે બધું વેરવાનું અને સાજીદને બધું સાફ કરવાનું. કા સાજીદ?
તો હાલો ફેમિલી, આવી જાવ હાલો હંધાઈ જમવા.
મકાઈનું શાક.
મકાઈનું શાક, બાજરાના રોટલા ને સાદું.
હા, અને આને કેમ ખાવાનું ખબર?
આખે આખો દોઢ ડીમ્પુ નહીં.
હા, આખે આખો આ લોટ હોય, લોટ ખાઈ લેવાનો કા, પછી છે ને આને આમ ખાવાનું, મજા આવી જાય ખાવાની બાજરાના રોટલા હારે. અને અહીંયા છે ને આજ તો અમારે મકાઈના બટકા ઉપાડવાના છે અને ગામડાવાળા કેકના બટકા અત્યારે ઉપાડતા હશે કા.
હા, વિડીયો આવશે તો આમાં એડ કરી દેવું.
રોટલો ન ભાગે એના હાટુ મારે કાં તો ભાખરી કાં તો રોટલી બનાવવી પડે. અને સાસ તો મને સાસ વગરનું ગળે નહીં ઉતરે, પણ હકાવવું પડશે, શરદી થઈ ગઈ છે ને એટલે સાસ ખાવાનું બંધ. કાં
નહીં, રાઈટ નહીં શરૂ.
હાલો આવી જાવ, હાલો ખાવાનું ખાઈ લઈએ. હાલો પેલા ફોન કોણ કરતો હતા? તો ફેમિલી જો આ ફોટા જે સ્ક્રીન ઉપર તમને દેખાય છે ને સાઈડમાં, એ ફોટા ગામડેથી આવ્યા છે. ગામડે ઉજવ્યો છે, જેવો એ લોકોને બજેટમાં આવ્યું એવી રીતનો એણે બર્થડે ઉજવ્યો છે. અને ફોટા અને વીડિયો અમને મોકલા તો કીધું હાલો આજના વીડિયો મસ્ત અપલોડ કરી દઈએ. તો જો સ્ક્રીન ઉપર અમારા અલ્ફેઝના ફોટા છે તો જોઈ લો. તો ફેમિલી જો આવી રીતનો કાંઈક બર્થડે ઉજવ્યો છે અલ્ફેઝનો, કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ કરી દેજો. અને ખાસ તો છે ને બધાય સારી સારી કોમેન્ટ કરજો. અને જે તમારા પ્રશ્ન હોય અમારા પ્રત્યેના તો એ બધા પ્રશ્ન અમને પૂછજો, એટલે આપણે એવો એક વિડીયો બનાવી નાખશું તમારા ક્વેશ્ચનનો જવાબ દેવાનો. તો આપણે ક્વેશ્ચન વિડીયો એક બનાવવાનો છે, તો બધાય સારી સારી કોમેન્ટ કરી દેજો. તમારા મનમાં જે પ્રશ્ન હોય ને એ તમે મને કોમેન્ટમાં જણાવી દેજો, એટલે આપણે ક્વેશ્ચન વિડીયો બનાવવાનો છે. તો હવે છે ને વિડીયોને પણ એન્ડ કરવાનો મારો ટાઈમ થઈ ગયો છે, પોતા મારવાના બાકી છે તો હું મારી દઉં પોતા. અને તમને બધાને ગુડ નાઇટ, મળશું પાછા કાલ નવા એક વિડીયો સાથે. અને વિડીયો ગમે ને તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટમાં ખાસ કરીને હેપી બર્થડે અલ્ફેઝ લખવાનું છે તો કોઈ ભૂલતા નહીં. Bye bye.